બનાસકાંઠાના ડીસા ખાતે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા ગૌમાતાના લાભાર્થે એક શામ ગૌમાતા કે નામ શીર્ષક હેઠળ એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પાટણ અને બનાસકાંઠા જિલ્લાની ગૌશાળાઓના વિકાસ માટે ભંડોળ એકત્ર કરવાના ઉદ્દેશ્યથી યોજાયો હતો. આ લોક ડાયરામાં જાણીતા લોકગાયક કીર્તિદાન ગઢવી અને દેવપગલી સહિત અન્ય કલાકારોએ પોતાની કલાનો જાદુ પાથરી હજારોની જનમેદનીને મંત્રમુગ્ધ કરી હતી. કીર્તિદાન ગઢવીના સુમધુર કંઠે ગવાયેલા ભજનો અને ગીતો પર શ્રોતાઓ રીતસર ઝૂમી ઉઠ્યા હતા અને તેમના પર નોટોનો વરસાદ પણ કરવામાં આવ્યો હતો. મહાકાલ સેનાના સ્થાપક ખુશાલ ભારતી બાપુ, ડીસામાં જાણીતા સેવાભાવી દાતા પીએન માળી સહિત મોટી સંખ્યામાં દાતાઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ, ડીસાના પ્રબુદ્ધ નગરજનો અને ગૌપ્રેમીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ ભવ્ય આયોજન થકી અંદાજે પચાસ લાખ રૂપિયાનું ભંડોળ એકત્ર કરવામાં આવ્યું છે. આ સમગ્ર ભંડોળનો ઉપયોગ ગૌશાળાના વિકાસ અને ગૌમાતાના કલ્યાણ અર્થે કરવામાં આવશે. આ કાર્યક્રમ ગૌસેવા અને ગુજરાતની સમૃદ્ધ સાંસ્કૃતિક વિરાસતનું એક અદ્ભુત સંગમ બની રહ્યો હતો, જેણે સમાજમાં ગૌરક્ષા પ્રત્યે જાગૃતિ અને સહયોગનો સંદેશ ફેલાવ્યો હતો.
મોગલ આવે એ નવરાત રમવા, આય કેવા કેવા વેશે માં, તું કેવા કેવા વેશે, તું સૌને દેખે માતાજી ઓ ન દેખે મેઘલ આવે માં એ નવરાત રમવા રમવા, આય કેવા કેવા વેશે માં. પણ શિવરાતના મેળામાં ડીસાને જેના હાથમાં ડટ્ટો હોય ને, જે માં ગૌતરી માટે કંઈક અનુદાન કરવા માટે તૈયાર હોય એને ઉઠવા દેજો. બાકી બે હાથ ઊંચા કરી શિવની શરણાગતિ સ્વીકાર લેવાથી આધિ વ્યાધિ ઉપાધિ કોઈને શારીરિક, આર્થિક, માનસિક, વ્યાવસાયિક, રાજકાયિક કોઈ પણ પ્રકારનું દુઃખ હોય મારા બાપ, તો માં ગૌતરીના ખોળામાં બેઠા છે. બે હાથ ઊંચા કરી હર હરનું નારું એવું લગાડો કે તમારા જો હતું પાડ્યું પણ ક્યાંય ખૂણે ખાંચે પડ્યો હોય મારા બાપ, તો આ માં ગૌતરી તેત્રીસ કોટી દેવતાનો જેમાં વાસ છે એને સાક્ષી આદિ અનંત શિવ ભોલે મહાદેવ હર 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 હર. ઓહો, મને એમ કે દુખી સાહેબ અમારા મંજીરા વાળા એકલા છે, દુખી તો આયા એટલા જ ભાઈ. આ મૃત્યુ લોકની તાસીર છે સાહેબ.